જઈ ભીમ સંગીતના નારા ગુંજા હતા ઠેર ઠેર બાબા સાહેબ ની પ્રતિમા ને હાર રોપણ પુષ્પ વંદના કરવામાં આવી હતી જી સાહેબ આજે 14મી એપ્રિલ 2025 ના રોજ માનનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની 134મી જન્મ જયંતિ અને બંધારણ દિવસની ઉજવણી સુરત શહેર માન દરવાજા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખૂબ જ સરસ રીતે થઈ રહી છે આ આયોજનના ભાગરૂપે જે સેલિબ્રેશન કમિટી છે અલગ અલગ એમણે પોતપોતાના કાર્યક્રમો રાખ્યા છે આજે અહીંયા આગળ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયેલું છે અને માનનીય ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમા ઉપર ફુલહારના કાર્યક્રમ પણ અત્યારે હાલ ચાલુ છે દરેક પક્ષ દરેક ધર્મ દરેક સમાજના લોકો અહીંયા આગળ આવી રહ્યા છે અને કોઈ પણ જાતની અવ્યવસ્થા ન થાય એ માટે માનનીય શ્રી મહેરબાન સીપી સાહેબ અને સ્પેશિયલ સીપી સાહેબ તરફથી જે પણ સૂચનાઓ આપવામાં આવી બંદોબસ્ત બાબતે એ સૂચનાઓનું પાલન કરી અત્યારે પોલીસનો પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને એની સાથે ફ્રેન્ડ્સ ઓફ પોલીસ અને જે સ્વયંસેવકો છે એ પણ અત્યારે આ વ્યવસ્થામાં પૂરેપૂરો ભાગ લઈ રહ્યા છે અને અમને લોકોને મદદ કરી રહ્યા છે સેલિબ્રેશન ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે સાંજે પણ આ લોકોના વિવિધ પ્રોગ્રામ છે જેના માટેનું પણ આયોજન થયેલું છે સાંજે પણ અત્યારે અમારી મદદમાં ડીસીબી ની ટીમ એસઓજી ની ટીમ અને અન્ય પોલીસ સ્ટેશનથી પણ જે બંદોબસ્ત માટેના કર્મચારીઓ છે એ આવી જશે અને ખૂબ સરસ રીતે આ સેલિબ્રેશન ઉજવવામાં આવશે રાત્રે લગભગ સાડા અગિયાર વાગ્યાથી આ સેલિબ્રેશન ચાલુ જ છે અને આજે રાત્રે પણ મોડી રાત સુધી આ ફુલહારનો કાર્યક્રમ સેલિબ્રેશન ચાલશે અને અમારા તરફથી આ લોકોને એક જ વિનંતી હતી કે જે પણ સેલિબ્રેશન કરવામાં આવે એનાથી સુરતની સ્થાનિક પબ્લિકને કારણ કે આ મુખ્ય રસ્તો છે એટલે સુરતની સ્થાનિક પબ્લિકને ટ્રાફિકમાં કોઈ અવ્યવસ્થા ન પડે એ માટે અમે એ લોકોને સમજ કરી અને દરેક સમિતિના લોકો એમાં કોઓપરેટ કરી રહ્યા છે અને અમે સરસ રીતે આ સેલિબ્રેશનને આગળ વધારી રહ્યા છીએ